વડોદરાના મકરપુરા પોલીસ મથક વિસ્તારમાં રોફ ઝાડીને નકલી પોલીસ બનીને પૈસા પડાવતા બે ઈસમોને પોલીસે દબોચી લીધા હતા. બંને નિર્દોષ વ્યક્તિની ફેટ પકડીને શું ખોટા ધંધા કરો છો, તમને કેસમાં ફસાવી દેવામાં આવશે એમ કહીને તેમને બાનમાં લીધા અને ત્યારબાદ તેની પાસેથી ઓનલાઈન રૂપિયા 20,000 પડાવી લેવામાં આવ્યા હતા. પૈસા લીધા બાદ નકલી પોલીસ બનીને આવેલા ગઠિયાઓએ બંને પર લાફાવાળી કરી હતી અને ત્યારબાદ ત્યાંથી જતા રહ્યા હતા. આ ઘટનામાં 27 માર્ચના રોજ મકરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને ત્યારબાદ પોલીસે ગણતરીના સમયમાં આરોપી વિજયસિંહ રાઠોડ રે મકરપુરા અને મયંક માળી રે મકરપુરા સર્વન્ટ ક્વાર્ટર્સ વડોદરા નાઓની ધરપકડ કરી હતી અને તેમની પાસેથી ગુનામાં વપરાયેલી બાઇક તથા રૂપિયા જપ્ત કર્યા હતા. આ ઘટનામાં આરોપી વિજયસિંહ સામે અગાઉ મહીસાગર જિલ્લાના ખાનપુર પોલીસ સ્ટેશનમાં એક, માંજલપુર પોલીસ સ્ટેશનમાં બે, મકરપુરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો મળીને 4 ગુના નોંધાયેલા છે. પોલીસ દ્વારા જણાવ્યું કે કોઈ પણ વ્યક્તિ પોલીસની ઓળખ આપીને પૈસા અથવા કિંમતી વસ્તુ પડાવે તો તુરંત પોલીસ મથકમાં અથવા તો 100 નંબર પર ફોન કરવો જરૂરી છે.
ગઈકાલે એક ફરિયાદી અમારી પાસે આવ્યા હતા પોલીસ પાસે અને એનું એવું કહેવું હતું કે તરસાલી બ્રિજથી આજવા બ્રિજ સાઈડ જતા રસ્તામાં એક જગ્યાએ એ અને એનો મિત્ર ઊભા હતા અને ત્યાં બે લોકો આવીને ખોટી પોલીસની ઓળખ આપી અને તેને દમ માર્યો અને ડરાવ્યો કે ભાઈ, તું શું કરે છે અહીંયા, અહીંયા કેમ ઊભો છે, કયા કામથી આવ્યો છે, એનું ચેકિંગ કરી, તપાસ કરી અને એ રીતે એને ડરાવીને કે હું પોલીસ છે અને તારી તપાસ કરીશું, પોલીસ સ્ટેશન લઈ જઈએ, ચાલ તને પોલીસ સ્ટેશન લઈ જઈએ છીએ, એવું કરીને ડરાવીને એની પાસેથી 20,000 રૂપિયા ગૂગલ પે કરીને ટ્રાન્સફર કરાવવામાં આવ્યા હતા. આ ગૂગલ પે જેનું આઈડી આપ્યું હતું તે આ બે જે આરોપી છે તેમના મિત્રનું આઈડી આપ્યું હતું. ત્યારબાદ એ લોકોએ પોતાના મિત્ર પાસેથી 20,000 રૂપિયા રિકવર કરી લીધા છે. આ તમામ ઘટનાની જાણ આપણને ગઈકાલે જ્યારે ફરિયાદ આપણી પાસે આવે ત્યારે થઈ. તાત્કાલિક મકરપુરા પોલીસ સ્ટેશનથી પોલીસ સ્ટેશનના માણસો દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને બંને આરોપીઓને સમયસર ધરપકડ કરી લેવામાં આવી છે.
સર, હા, ફરિયાદી કોણ છે અને કોઈ મુદ્દામાલ રિકવર થયો છે?
ફરિયાદી અહીંયા મકરપુરાનો જ રહેવાસી છે અને જે આરોપી છે વિજયસિંહ રાઠોડ અને મયંકભાઈ માળી, આ બંને જે છે એ અવારનવાર આ રીતે ઘણા લોકોને હેરાન કરતા હોય તેવું સામે આવ્યું છે, પરંતુ કોઈએ હજુ સુધી ફરિયાદ કરી નહોતી. એમાં જે વિજયસિંહ રાઠોડ છે તેની પાસે પત્રકાર હોવાનું લાઇસન્સ, એક આઈડી કાર્ડ જેવું લઈને ફરતો હોય છે અને ઘણીવાર હું પત્રકાર છું તેવું કરીને કે ઘણીવાર હું પોલીસ છું તેવું કરીને લોકોને ડરાવીને આવી ઘટનાઓ અંજામ આપતો હોય છે. એ ગુજકોપમાં અમે જ્યારે સર્ચ કર્યું ત્યારે અમારી સામે આવ્યું છે કે આ જે વિજય રાઠોડ છે તેની સામે અગાઉ મારામારીનો એક ગુનો છે, એક ગુનો પીધેલાનો અને એક ગુનો કબજાના એટલે પ્રોહિબિશનનો એની પાસે થયેલો છે. અને જ્યારે પોલીસ સ્ટેશને પકડીને લઈને આવ્યા ત્યારે પણ તે નશાની હાલતમાં હતો અને તેની પણ યોગ્ય કાર્યવાહી કરીને ગુનો દાખલ કર્યો.